જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. alpa vaniya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટમેટાની ચટણી. તો ચાલો આપણે ટમેટાની ચટણી બનાવવાની રેસીપી ચાલુ કરીએ. તો ટમેટાની ચટણી છે તે આપણે ઢોકળા સાથે, પરોઠા સાથે, ઈડલી સાથે અથવા આપણે ચણાના લોટના પુડલા સાથે. તો આપણે બનાવવાના છે ચણાના લોટના પુડલા અને બનાવવાની છે ટમેટાની ચટણી. તો તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાના ટમેટાના પીસ છે તે કરી લીધા છે. તો હવે આપણે એમાં આગળ આગળ પ્રોસેસ કરતા જઈએ અને ટમેટાની ચટણી બનાવવાની શરૂઆત કરીએ. બાઉલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે નાખીશું એમાં એક પાવડા જેટલું સિંગ તેલ. આ સિંગ તેલમાં ચટ બનાવી છે તો ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે, તે માટેથી આપણે સિંગ તેલનો ઉપયોગ કરીશું. તો આપણું તેલ આવી ગયું છે અને આપણે રાઈ, મેથી અને જીરું નાખી દીધું છે. ત્યારબાદ આપણે નાખી દઈશું ટમેટા. તો આપણે ટમેટાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને ધીમા તાપે ચડવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણા ટમેટા છે તેની સારી રીતે છાલ ઉતરવા માંડી છે અને અધવચ્ચે પોચ ટમેટા ચડી ગયા છે, અધકચરા ચડી ગયા છે. તો હવે આપણે આમાં થોડા મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ તો આપણે નાખીશું તેમાં નમક સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. ત્યારબાદ આપણે એમાં નાખીશું થોડી એવી હળદર નાખી દઈશું. ત્યારબાદ આપણે નાખી દઈશું ધાણા જીરું પાવડર. આપણે ટમેટા લીધા છે તેની ક્વોન્ટિટીમાં આપણે મસાલા કરીશું બધા. તમે જે પ્રમાણે બનાવતા હોય એ પ્રમાણે લઈ શકો છો. ત્યારબાદ આપણે નાખી દઈશું લાલ મરચું પાવડર. ત્યારબાદ નાખી દઈશું આપણે થોડો એવો ગરમ મસાલો. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. આ ચટણી છે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. બધા બનાવતા હોય પણ અલગ અલગ રીતે બનાવતા હોય. તમે કઈ રીતના બનાવો છો તે કોમેન્ટ બોક્સમાં કહેજો મને. અને આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરી અને આપણા વીડિયો તમને અવનવા મળ્યા કરે. તો હવે આપણે આને થોડી વાર ચડવા દેશું.
મસાલા ચોળવવા માટે આપણે તેમાં થોડું એવું પાણી એડ કરવાનું છે. જે પાણી આપણે એડ કરવાનું છે તે આ ચમચો ધોવાય એટલું જ આપણે પાણી એડ કરવાનું છે, જેથી કરી આપણી ટમેટાની ચટણી છે તે બેથી ત્રણ દિવસ માટે સ્ટોર થઈ શકે. એટલે આ ચટણી આપણે કોરી મોરી બનાવવાની છે. તો આપણે ચટણી થોડી થોડી ચડવા લાગી ગઈ છે. તો હવે આપણે આ બટેટાને છૂંદવાનું ચૂંદણિયું આવે છે ઓલરેડી, તે બધાના ઘરમાં હોય જ છે. તો આને આપણે આ રીતના આપણે મેશ કરી દઈશું. જેમ આપણે બટેટા મેશ કરીએ છીએ એ રીતના જ આપણે મેશ કરી દઈશું. તો જો આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે અને ચટણી પાછી ચડવા લાગી છે. કોઈ પણ કાચું ટમેટું હોય તો ચડી જાય. આ ચટણી છે તે ફટાફટ પાંચથી સાત મિનિટમાં જ બની જાય છે. અને કાંદા લસણ ખાતા હોય તે પણ એડ કરી શકીએ છીએ. જ્યારે આપણે ટમેટાં ચોડવીએ છીએ ત્યારે પહેલાં કાંદા નાખવાના, પછી લસણ નાખવાનું અને ત્યારબાદ આપણે ટામેટાં નાખીને ચોડવી નાખવાના. તે પણ મસ્ત બને છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આપણી ચટણીમાંથી તેલ છૂટું પડી ગયું છે, તો આપણે સારી રીતે મિક્સ કરી અને ધાણા ગાર્નિશ કરી લેશું. લીલા ધાણા ગાર્નિશ કરી લીધા છે અને મિક્સ કરી દેશું. ત્યારબાદ આપણે લાસ્ટમાં નાખવાનું છે એક સિક્રેટ ટિપ્સ છે તે જે ખટાશ, ગળાશ અને તીખાશ જાળવી રાખે તે માટે આપણે થોડું ગળ્યું એવું ચવાણું લઈ લીધું છે, તે એડ કરવાનું છે. તો આપણે બે ચમચી જેટલું ગળ્યું ચવાણું લઈ લીધું છે. આ કોઈ પણ ફરસાણની દુકાને આપણને મળી જ રહેતું હોય છે, જે મીઠું ચવાણું આવે છે તે. તો આપણે આને પહેલાં ખાંડી લઈશું, એકદમ બારીક પાવડર કરી નાખશું, તે એડ કરવાનો છે. તો આપણા ધાણા છે તે મિક્સ થઈ ગયા છે અને ચવાણું છે તે પણ ખંડાઈ ગયું છે. આમાં સિંગદાણાનો ભૂકો છે, વરિયાળી છે, તે બધું પણ આપણે ખાંડી અને મિક્સ કરી લીધું છે. અને ત્યારબાદ એક ચમચી જેટલું આપણે ટોપરાનું છીણ લઈ લીધું છે, તે પણ બધી વસ્તુ આપણે એડ કરી દઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ટમેટાં ચડી અને એકદમ મેશ થઈ જાય ત્યારબાદ આપણે ધાણા ગાર્નિશ કરી લઈ, ત્યારબાદ જ આપણે આ બધી વસ્તુ એડ કરવાની છે, જેથી કરી છે તે આપણા મસાલાનો સ્વાદ છે તે એકદમ જળવાઈ રહે અને એકદમ ટેસ્ટી બને. હવે પાંચ મિનિટ લગી આપણે ચડવા દેશું ધીમા ગેસ ઉપર.
તો આપણી ચટણી છે તે સરસ મજાની ચડી ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું. અને આ રેસીપી તમને કેવી લાગી છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને જો મારી ચેનલને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવનવી રેસીપી મળતી રહેશે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.